બનાસકાંઠા જિલ્લાના વિભાજનમાં હવે ધાનેરામાં હનુમાનજીની એન્ટ્રી થઈ છે. છેલ્લા એકવીસ દિવસથી ધાનેરાને બનાસકાંઠામાં રાખવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરી રહેલ ધાનેરા હિત રક્ષક સમિતિ હવે હનુમાનજીના શરણે પહોંચી છે અને હનુમાનજીના મંદિરમાં યજ્ઞ કરીને શાસ્ત્રોક્ત વિધિ દ્વારા આહુતિ આપીને સરકારને ભગવાન સદબુદ્ધિ આપે તેવી પ્રાર્થના કરી હનુમાનજીને આવેદનપત્ર આપ્યું હતું.
પ્રાર્થના કરીએ છીએ અને અમારો જે અંતરાત્મા છે, ધાનેરા તાલુકાનો નેવું ટકા લોકોનો અંતરાત્મા છે એ એ કહે છે કે અમન ધાનેરામાં બનાસકાંઠામાં રાખવામાં આવે, કારણ કે એના માટે છેલ્લા એકવીસ દિવસથી બધા લોકો તપ કરી રહ્યા છે, અંદર પ્રાર્થના કરી રહ્યા છે. એટલે ભગવાન પણ અમને વિશ્વાસ છે કે અમારી આ પ્રાર્થના લોકોની સાંભળશે અને ભગવાન પણ સાથ આપશે. અને ભગવાનને પણ જેમ ગુજરાત સરકારના સીએમ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને પણ અમે એક આવેદનપત્ર આપ્યું છે, એમાં પણ અમારી માગણી કરી છે. એ રીતે આજે પણ અમે અમે હનુમાન દાદા અમારા છે, અમને પણ આવેદનપત્ર પાઠવીએ છીએ અને પ્રાર્થના કરીએ છીએ કે ધાનેરાના લોકોની જે દિલની જે પ્રાર્થના છે, એ દુઃખ છે, એ દર્દ છે, એ સાંભળે અને અને ન્યાય આપી અને આની અંદર અમને થોડો પ્રાર્થના કરીએ બધા ભેગા થઈને ધાને.
દાદાને આજે અમે એક હનુમાન દાદાનો યજ્ઞ કરી અને હનુમાન દાદાને આ ધાનેરા તાલુકાનો રક્ષા કરવા માટે અને સરકારને સદબુદ્ધિ હુજે એના માટે કરીને યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે મારે આપના માધ્યમથી એક વાત બીજી બી કરવી છે કે બનાસકાંઠાને આજે વાવ થરાદની અંદર ધાનેરાને જોડ્યું હોય ત્યારે મને એક વાતની ખબર નહીં પડતી કે સામે આ કોણ કરાવે છે કે ભાઈ અમારે વાવ થરાદમાં જવું છે. આ બધું ડેરીઓને ડેરીઓના માધ્યમથી, અમુક સંસ્થાના માધ્યમથી આ બધું એમણે તમને વાવ થરાદમાં નાખી, વાવ થરાદમાં તો આપણે મૂકી દીધા છે, તો તમારે હવે આ રેલીઓ કાઢવાની ક્યાં જરૂર છે? જેને જરૂર છે કે ભાઈ અમારે વાવ થરાદમાં નથી જવું એની વાત છે. તમને હજી વાવ થરાદમાંથી ધાનેરામાં સામેલ કરે ત્યારબાદ તમારે આ કાર્યક્રમ કરવો જોઈએ, પણ આ કાર્યક્રમ કોઈ રાજકીય ઈશારે થાય છે અને એક એવો ઝેર ફેલાવે છે કે આ અમારા તાલુકાને તોડવાનું કામ જે પણ વ્યક્તિ કરે છે એને હું આ દાદા પર પ્રાર્થના કરું છું કે દાદા, હવે અમારાથી અમે તો એમને સમજાવીને થાક્યા, પણ આપના આપને અમે વિનંતી કરા કે આપ પણ એમને કંઈક ચમત્કાર આપો તો આ લોકોને સદબુદ્ધિ આવે, કારણ કે સદબુદ્ધિ આવતી જ નથી. એમને વાત સમજવાની જરૂર છે કે અમે અમને વાવ થરાદમાં નોખ્યા એટલે અમે આ બધા કાર્યક્રમો આપીએ છીએ.